vadodara શહેરના કારેલીબાગ કાસમાલા કબ્રસ્તાન પાસેનો બનાવ સામે આવ્યો છે, જ્યાં યુવકને ચાકુના ઘા મારવામાં આવ્યા. યુવકે લોહીલુહાણ હાલતમાં ઘટના સ્થળે જીવ છોડ્યો. કારેલીબાગ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. શહેરના કારેલીબાગ કાસમાલા કબ્રસ્તાન પાસેનો બનાવ સામે આવ્યો. યુવકને ચાકુના ઘા મારવામાં આવ્યા. યુવકે લોહીલુહાણ હાલતમાં ઘટના સ્થળે જીવ છોડ્યો. કારેલીબાગ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મૃતકનું નામ નાઝીમ પઠાણ જાણવા મળ્યું છે. તે ફ્રૂટનો વેપાર કરતો હતો. નાઝીમના મૃત્યુના સમાચાર મળતા પરિવાર ઘટના સ્થળે પહોંચ્યું હતું, તેમજ ઘટના સ્થળે પરિવારજનો દ્વારા આક્રંદ કરવામાં આવ્યું હતું. પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવાની સાથે મૃતદેહના પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી હતી. હુમલા પાછળનું કારણ શું પોલીસ માટે તપાસનો વિષય છે. કોણે હુમલો કર્યો પોલીસ માટે તપાસનો વિષય છે. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
આજરોજ કંટ્રોલ તરફથી વર્દી મળેલ કે કાસામાલા રોડ ઉપર છે કાર વોશની સામે એક ડેડ બોડી મળી છે. પોલીસ કાફલો ત્યાં જઈને તપાસ કરતા આ ડેડ બોડી મોહમ્મદ નાઝીમ પઠાણ, જે ફ્રૂટની લારી ચલાવે છે, તેનું હોવાનું જાણવા મળેલ છે. પ્રાથમિક રીતે જોતા મરનારના માથા ઉપર, છાતીના ભાગે હથિયારમાં તલવાર અથવા તો છરા જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરી અને મોત નિપજાવવાની હકીકત બહાર આવી છે.
સાહેબ, કે કઈ કઈ જગ્યાએ ઘા મારવામાં આવ્યા છે?
તેના માથા ઉપર છે, છાતીના ભાગે છે અને આજુબાજુ પોલીસે સીસીટીવી ચેક કર્યા છે તો એક વ્યક્તિ એમાં નાસ્તો જાય છે, જેનો હાથ લોહીથી ખરડાયેલો હોવાની પૂરી શક્યતા છે. તો હાલ તેના કુટુંબીજનોને આ બાબતે મરનારને કોઈ સાથે તકરાર અથવા તો બીજો કોઈ પ્રોબ્લેમ હતો કે કેમ તે બાબતે તેની કાર્યવાહી કરી, પૂછપરછ કરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ છે. હાલ પ્રાથમિક તપાસ શરૂ છે અમારી. તેના પરિવારજનોને પણ સાથે સંપર્ક કરીને અમે આ વિગત મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે તાત્કાલિક એફએસએલને પણ બોલાવેલ છે, ત્યાંથી સેમ્પલો લેવામાં આવે છે બ્લડના અને અત્યારે સેમ્પલો લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.